પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર તરીકે સંજયભાઈ ઠાકોરની વરણી થતા કાર્યકરોમાં ખુશીનો માહોલ.
મારું નામ ભરતસિંહ, ગામ બોરદવાડા. હું હારીજ તાલુકા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું. સંજયભાઈ ઠાકોર કુકરણા, એમની હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકે વરણી થતાં ખૂબ ખુશી વ્યક્ત કરું છું અને અમે બધા મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખુશી વ્યક્ત કરવા અમે ભેગા થયા છીએ અને એકબીજાનું મોં મીઠું કરવા ભેગા થયા છીએ. અમે ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લો, પ્રદેશ પ્રદેશ ભાજપ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ તરીકે સંજયભાઈ ઠાકોરની વરણી થતાં ભાજપના તમામ કાર્યકર્તા બહુ ખુશ છે. પાટણ જિલ્લા ભાજપ અને ગુજરાત ભાજપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બસ આનાથી વધારે કશું ના કહેતા. આવા સારા અને નિષ્ઠાવાન વ્યક્તિને હોમગાર્ડ કમાન્ડર તરીકે પસંદગી કરી એ બદલ ગુજરાત નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર.
હું ભારતીય જનતા પાર્ટી હારીજ શહેર યુવા મોરચા ઉપપ્રમુખ ઠાકોર મનુજી મેઠાજી તેમજ ઠાકોર સંજયજીને જિલ્લા કમાન્ડર તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. તો પાર્ટીના પ્રદેશ પ્રદેશમાંથી અને જિલ્લામાંથી જે સંજયભાઈ ઠાકોરને જિલ્લા કમાન્ડર તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે, તો સંજયભાઈનો અમે આ બધા મિત્રો કાર્યકર્તાઓ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.